સુરત પાંડેસરા કૈલાસ ચોકડી પાસે થયેલી હત્યામાં આરોપીને પકડવામાં પોલીસને ગણતરીના કલાકોમાં જ સફળતા મળી છે. પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ પૂછપરછ હાથ ધરી હતી. સુરતમાં પાંડેસરા વિસ્તારમાં ગઈકાલે હત્યાના બનાવો સામે આવ્યા હતા, ત્યારે પાંડેસરા વિસ્તારમાં હત્યાની ઘટનાથી ચકચાર મચી ગઈ હતી. ગુનાખોરીથી ભરપૂર એવા પાંડેસરા કૈલાસ ચોકડી પાસે આ હત્યા કરવામાં આવી હતી, જેમાં આશીષ પાંડે નામના યુવકની કરપીણ હત્યા કરવામાં આવી હતી. સમગ્ર હત્યા અંગત અદાવતમાં કરાઈ હતી. પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ કરી છે. પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ પાંડેસરાના આશીષ પાંડેની ગતરોજ અંગત અદાવતમાં તીક્ષ્ણ હથિયાર વડે હત્યા કરી દેવામાં આવી હતી, જે અંગે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. પોલીસે હત્યાનો ગુનો નોંધી ગણતરીના કલાકોમાં આરોપીની ધરપકડ કરી લીધી હતી. 34થી 36 વર્ષીય હોવાનું બહાર આવ્યું હતું. તીક્ષ્ણ ધારદાર ચપ્પુ જેવા હથિયારથી 3થી વધુ ઘા ઝીકી હત્યા કરવામાં આવી છે. ઉત્તર ભારતીય યુવકની કરપીણ હત્યાને લઈ સમાજના લોકો એકઠા થઈ ગયા હતા અને સૂત્રો દ્વારા મળતી માહિતી પ્રમાણે અંદરો અંદરની મગજમારી તથા ગામમાં જાતભેદમાં હત્યા થઈ છે.
ગઈકાલે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં તેરેનામ ચોકડી કૈલાસનગર ખાતે એક બનાવ બનેલ છે, ઈશ્વરનગર ખાતે, જેમાં બનાવની વિગત એવી છે કે આશીષ અને કાલિકા પ્રસાદ નામના બે વ્યક્તિઓ હતા, જે પહેલે ભૂતકાળમાં મિત્રો હતા અને ભૂતકાળમાં એકબીજાની લેવડ દેવડ સાથે 1500 રૂપિયા કાલિકા પ્રસાદે આશીષ પાસેથી લેવાના હતા, જે બાબતે આશીષ સાથે વારંવાર ઉઘરાણી કરવા છતાં આશીષે આપેલા નહીં, જેનાથી તંગ થઈને કાલિકા પ્રસાદે સુરત છોડી દીધેલું. પરંતુ ગઈકાલ સવારે સુરત ખાતે આવેલ અને કાલિકા પ્રસાદની પાસે ઉઘરાણી કરવા જતા સવારથી શોધતો હતો, પરંતુ તે મળેલ નહીં. ત્યારબાદ સાંજે તેને ઈશ્વરનગરના ગેટ પર જ મળી જતા તેણે આશીષ સાથે પૈસાની ઉઘરાણી કરેલ અને આશીષે પૈસાની ના આપવાની ના પાડતા તેણે પોતાની પાસે રાખેલા છરો આશીષને મારી દીધેલ, જેમાં પ્રાથમિક રીતે થોડીક ઈજા થયેલ, પરંતુ તેને વધુ સારવાર અર્થે હોસ્પિટલ લઈ જતા જતા ડૉક્ટરે એને મરણ જાહેર કરેલ. તેમ આ રીતે તેમ હત્યા નાનકડો બનાવ હત્યામાં પરિણામે, જે આધારે આ કાલિકા પ્રસાદની શોધ કરતા મોડી રાત્રે કાલિકા પ્રસાદ મળી આવે, જેના આધારે આજે પૂછપરછ કરી પોતાની કરેલા ગુનાની કબૂલાત કરતા તેની આજરોજ ધરપકડ કરવામાં આવેલ છે.
સાહેબ, આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે ને ભોગ બનનારનો ઇતિહાસ કોઈ?
જી, પ્રાથમિક રીતે કોઈ ગુનાહિત ઇતિહાસ મળી આવેલ નથી, પરંતુ એકબીજાના મિત્રો હતા અને અંગત રીતે પૈસાની લેવડ દેવડ ચાલતી હતી તેવું જણાઈ આવેલ.